નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાંથી વ્હેલની ઉલટીનો જથ્થો વડોદરામાં લાવીને બિલ કેનાલ રોડ પર આવેલા ગ્રાઉન્ડમાં ઊભા રહીને વેચાણ કરવા માટે ગ્રાહકોની શોધખોળ કરી રહેલા 6 શખ્સોને એલસીબી ઝોન 2ની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી વ્હેલની ઉલટી રૂપિયા 1 કરોડ 58 લાખ, કાર રૂપિયા 5 લાખ અને 6 મોબાઈલ કુલ રૂપિયા 1.77 કરોડ મળી રૂપિયા 1.65 કરોડનો મુદ્દામાલ કબજે કરી અટલાદરા પોલીસમાં સુપ્રત કરાયા છે. સુરતમાંથી વ્હેલની ઉલટીનો જથ્થો વડોદરામાં લાવીને બિલ કેનાલ રોડ પર આવેલા ગ્રાઉન્ડમાં ઊભા રહીને વેચાણ કરવા માટે ગ્રાહકોની શોધખોળ કરી રહેલા 6 શખ્સોને એલસીબી ઝોન 2ની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી વ્હેલની ઉલટી કુલ કિંમત રૂપિયા 1 કરોડ 58 લાખ, કાર રૂપિયા 5 લાખ અને 6 મોબાઈલ કિંમત રૂપિયા 1.77 લાખ મળી કુલ 1 કરોડ 65 લાખનો મુદ્દામાલ કબજે કરી અટલાદરા પોલીસમાં સુપ્રત કરાયો છે. સુરતના કેટલાક શખ્સો સ્વિફ્ટ ડિઝાયર કારમાં સુરતથી વ્હેલની ઉલટીનો શંકાસ્પદ જથ્થો લઈને વેચાણ કરવા માટે આવ્યા છે અને હાલમાં તેઓ બિલ કેનલ પાસે આવેલા the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં ઊભા છે તેવી બાતમી અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહેલી એલસીબી ઝોન 2ને મળી હતી, જેના આધારે એલસીબી ઝોન 2ની ટીમે બાતમી મુજબના બિલ કેનાલ પાસેના ગ્રાઉન્ડમાં જઈને તપાસ કરતા એક કાર ઊભેલી હતી, જેથી પોલીસે ત્યાં જઈને કારમાં તપાસ કરતા 6 શખ્સો મળી આવ્યા હતા. તેમની કારમાં ઝડતી કરી હતી ત્યારે શંકાસ્પદ વ્હેલની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે 6 શખ્સોને ઝડપી પાડી તેમની પૂછપરછ કરતા સુરતથી વડોદરામાં વેચાણ કરવા માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે શંકાસ્પદ વ્હેલની ઉલટી કિંમત રૂપિયા 1.58 કરોડ, 6 મોબાઈલ કિંમત રૂપિયા 1.77 લાખ અને કાર રૂપિયા 5 લાખ મળીને 1.65 કરોડનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે અટલાદરા પોલીસને સુપ્રત કર્યો છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.